હુતે પાન જીયા દે જે ગમો ઓટો મારી આવીએ. અને વદરોય તો એવું કર્યું છે તે કેરીઓ કેરીઓ ને અસર કરી દીધી છે બધી. કાશીન બાછી પાડી દો છું જેની જેની. અમુ વદરો તો હું કેવું પાછું મારે, નકર હુતેન જીયા હુતેન ઓબા હુતેન કેરીઓ પાડી છે કે નહીં પાડી? કારણ કે એને પાછો આફુસી ઓબો છે તે આ તો વદરોન હારી ભાવતી હોય છે પાછી આફુસી તો. અરે આ હુતે તો હોય ના હોય બેઠા હુતે.
ચાલ એ છે પાછા.
આ તો સીધું હુતે પાન જવું.
યો યો
શું કરી ગયો?
કોઈ નહીં, શું કરે મારા ઓદરો ના છોકરો આવું છે તે કેરીઓ બધું ખંચેરી નાખે છે.
અને તમે મારા ઓબા તો ઓટો મારી આવો, ખંચેરીને બધું સેવું કર્યું છે.
તમારે ખાતી તો તોય ખંચેરી નાખે છે.
એટલા તો કઉ છું, તમારે તો નહીં ખંચેરી દેખાતી.
હા, મારો પાકી રહી છે, જો કા પીળી પંચર નહીં પડી જાય.
પીળી તો પોલીસ પણ શું કરે કયો તને? લેડો ગમો જવું નહીં તાને.
ગમો જાવ તારો ઓબાનો છોકરો ખંચેરી નાખશી.
અમુ ઓબાને ખંચેરો ખંચેરો ખાવા દો કે છોકરાને લે હેડો.
છોકરા વાત આજી છે પણ ઘેર પાછો હમણાં ડોશી બોગા પાડશે.
એ શું કરવું તાન તમે?
હા,
આમ તો ગમો જી આવો તો કીધું આમ ગલ્લા બલ્લા જઈએ કે
કશો વાંધો નહીં, જતા આઈએ.
લે હેડો
હા, જવું છે?
જીએ તાન શું કરશું?
હા, તે હેડો તાણે. બીજું તો શું કહું તાણે તમારે કયો.
ના હોત કીધું હોય તમારે પેલું
હમણાંથી આળું શું છે ખબર છે?
ના
બીમાર પડે તો કુતે.
શું થયું તું તે પાછું તમને
હા, ઘઉં નું બહુ વાઢ્યા કે એટલે થાકલો લાગ્યો, બીજું કોઈ નહીં. આપણને બીજું તો શું થવાનું છે?
તો કેટલા થયા ઘઉં પાછા?
ઘઉં તો કોઈ થયા નહીં. જો ખાલી કેરીઓ છે એ બેઠી હતી કે આવી છે તમારો બાબા
અમારા ખાટી છે કે પાછી
ગાડી નહીં, આ તો આફુજી આવડી ને આવડી કેરીઓ થઈ.
પાક એટલા આલી જજો, બીજું તો હું કહું.
કશું ના મળે, એ તો વાબો પડે વાબો.
અમે ખાટી ખાટી કર્યો આલશું અથવાણું કરવા પછી તમને
હા, તે કશો વાંધો નહીં, તો એ ખાટી આવશું, અમે મેઠી આવશું,
તે એમ કરશું. આટા વાટા વજન વજન તોડશું, બીજું કરે મણ તમે આલજો ને મણ હું આલ્યો.
કશો વાંધો નહીં. પાછું તમને શું થાય, ગલ્લાના અવાજ જબર જાગે છે પાછા.
આ તો કીધું પેલા મમરા વમરા હોય તો ખાતા એક
મમરા ખાવા છે?
તો તાણે પૂછ્યો છે તો બેઠા બેઠા હું કરે કયો
કશો વાંધો નહીં, મમરા ખાઈ લ્યો, બીજું શું. અને હમણાં તો ખાધા લાગતા નહીં મમરા, ખેતરમાં રહી રહીને આ કેરીઓ આવી તા ના તો મમરા ભાડા નહીં લાગતા.
કે વાત સાચી છે હું તે તમારી કેવી હો પાછી.
હવે ઠંડુ બંડુ બધું મળે છે દુકાન તો.
એવું છે?
તાણ
પેલી પેપ્સીઓ આવી છે, હું દાડો શરૂ થયો તે
આવું જ કશે એમ ના આવે, ફેફસીઓ સીઝન આવે એમ બધું આવે જાય.
એવું છે?
તાણ
જીએ તો ખરા આવી હોય તો ખાઈએ પાછા બે જણા એ
કશો વાંધો નહીં, તો એ ખવડાવે તો હોય તો આપો કા ના પાડવી પડે.
ખાતા ખાતા પેલા આ સાઈડ ઓટો મારીએ પછી પેલા તમરાવાના હમાસા લઈએ શું કરે છે શું નહીં કરતા.
હા, એ વાત સાચી છે. હમણાંથી તમરો નહીં સરક્યા નહીં છે.
કેરીઓમાં કેરીઓમાં આપણા પાછા જ્યાં નહીં કામડાથી
ઓવે, આપડે તો ભૂંડી દશા આવી છે.
તાણ
કશો વાંધો નહીં, છોકરો કેરીઓ તો પાડશી કે.
લે હાલો ને એટલે કે ઓટો મારતા આઈએ.
પાછી ઠંડી તો હોય કે ફેફસીઓ
એ તો ફીસ લાવ્યો કે નહીં લાવ્યો મૂર્ખો એ.
લાવે કે કમાવું હોય તો લાવે, નકર કોઈ નહીં.
ચાલો જીએ તો ખરા, ઓટો તો મારીએ. હું કેવું થાય સક નહીં.
હમણાંથી તમરો ને ગોમમાં સર કે નહીં હો, શિખર શું કરે છે ને ખબર જ પડતી નહીં.
હા તેવું તો હું કર દેખ, મને દેખાતા નહીં પણ પાછા તાણે.
હા ગલ્લા થતો ખા ભાઈ થતો ખરો.
ઓહો બસ
શું થાય છોકરા, શું થાય છે, એવું ચાલે છે કે બસ તાણે.
શાંતિ હાલ તો સારું ચાલે છે
ત્યાં પૂછો કહું તે
હે પ્રભુ, ફેફસીઓ બેફસીઓ છે મમરા બમરા?
બધું છે ને.
હા તો હાલકતા ને આ ડોહાને મમરા છે મમરા હાલ, બીજું તો શું લેવું હોય?
હું લેવું છે યા મળે લ્યા ઘરે લ્યા શીખા લેવા તું
ગળે પાછા આવું છે.
જો કેટલી જાતના છે, બધી જાતના રાખે છે.
બધી જ હોય તો
ઓહો પેલા પેપ્સીઓ ચાલો ઠંડુ કરીએ બે જણા.
હા ફેફસીઓ હાલ છોકરા.
પેપ્સી વાળું
ઓ હા
ગરમ તો નહીં કે ના પાછી
ઠંડી એમ છે જો,
હું તે ખાઈ જોજો,
ઠંડી તો શું હો, તમે તો કાળી લ્યો, કાળી હારી પાવા પાછી.
લાવજો તાણ. ઓહો હો તારી પાછી પેલી જીરાની આવક એટલે
ઓ વાહ, જીરો કર્યું આમાં જિંદગીમાં તો પાતા નહીં ના ખોખ ફેફસીમાંથી આવશે તે વળી. ઠંડી તો છે હો.
ઠંડી સચ કે
હા
ઠંડી જ હોય તાન.
તમારે કોઈ લેવાનું નહીં.
લઈ લો તમે મમરા કહેતા હતા, હું તો પૈસા લાવ્યો નહીં, ઉતાવળમાં હેડ્યો જ છું.
પૈસા તો મુયા સો લાવ્યો છું તાર, હું તો તમને ભેગો થવા તો કીધું એમ ગમો ઓટો મારતા એ
છોકરા બાકી મેકે કે
આલી જાઓ પાછા
રાલી જાઉં, બે રૂપિયામાં વિશ્વા નહીં ગોડા.
ના લઈ જઈએ તો હું તે ના પૂછ્યો આબો નહીં ત્યો ઈ ઓટો મારી આવવાનું.
એ જો દલાલ છે,
ઓબા પણ ઊંઘી લીધું નું કરવાનું.
ઓહો
એ દલાલ ના હાલવાના પૂછી ઓબાના મને ખાટી ઓબો છે ને એથી લઈ જજે બે કિલો કેરીઓ.
ખાટીયો તો તમને ના ભાવ પાછી આ પૂછી લઈ જજો કે
હાવ હેડે પૈસા આલે આલી જાઉં, બે રૂપિયામાં વિશ્વા નહીં આવતો તને?
પૈસા તો આલી જાઓ પાછા. આ તો ગલ્લો છે, થોડું પેલું એ છે.
આજે આલી જાઉં, મારે ઓળશો બે રૂપિયામાં આ તો આપણી પથ્થર ફાળો તાને.
આબરૂ કાઢે છે પાછો.
બે રૂપિયામાં જો કે કરી રહ્યો છે, આ તો ના બે લાખ બાકી મેકીને જતા એમ કરે છે.
હું ત્યાંની પેપ્સીઓ તો સારી લાગે છે.
હારી તો હોય જ કે ફેફસીઓ છે એમ ના હોય.
તમે પાછા દોધ છું તમારે
લે બધું એ છે, કેમ નહીં દોત લાવજો ડૂસો ભરું ખબર પડે દોત શિકાર નહીં. એ લોખંડ જેવી આવી જાય છે ખવું તે પડતી જ નહીં મારે તો.
મારે જો ચોપટ છે તારે
મારા કલાક સુધી તો મોય દોતોમાં રાખીએ તો આનું તો વગર છે.
હું કર. અને પાછા પેલા કોણ ખાધો છું તે તમે કોઈ દાડો પાછો
કોણ તો ખવાતો હોય તો એ છે વાત કરો છો, લોહી લોહી કરવું છે મોઢું.
સમ અલ્યા મોખા એ કોણ નહીં પેલો ખાવાનો ઠંડો
ખાવાનું વળી આવે છે કોણ?
કદી જોયો જ નહીં ખુશ પછી
ના અમે તો નોમ જ પહેલી વાર વાપરી છે કે કોણ આવો આવે વળી.
મારા અંગાત ફરવા નાખો બધું.
પણ આવડો કોણ શું ખાવાનો કતી એક તો
અલ્યા હું તે આવડો ઠંડો કોણ આવે તો તાને તને એક દાડો હેડ જે મારા અંગાથી ખવડાયો.
એવું છે. આજે કશો વાંધો નહીં, જીએ હેડો. જો કા વકા પડી શું કરે
હે
આમ આગી રા આગી રા હોય કંટાળ્યો છું તું આગી જાય.
આ ડોશીને કાઢી મેલી એટલે આવું થાય બધું તે.
તમરા આ છે માવા દાડા આયા છે
અરે હું કર, બે બે રૂ બે લડે તો કે તે બે રૂ હેન કોમ જોર જોર આવતું તું કોમ કરતા તે જતું રહ્યું.
કેમ હું કરા? હા, કામ કરતા કોઈ જોર નહીં આવતો હોય. આટલી ભેંસો ઇનામ રાખતું તું, આ તમારામાં ઠેકાણો નહીં હોય.
એ તો રાખો તાને ખબર પડે. એ તો
આ સરબીઓ કરતા હોય પાછા
ઓ વાહ, સરબિયાના તો ભરેલા છે.
જોર આવ્યું તું એટલે જતું રહ્યું. કોઈ કાઢી નહીં મેલ્યું હોય મને એ કોઈ નહીં આમ પેલું એ થતું હોય કોઈ હાથે કરીને કાઢી મેલું.
આ તે કઈ નથી કાઢી. હા, હવે કરો વેટ દોરવાની.
આમ હું કરે, આ બા કદી ભર્યું નહીં, આગો રહું છું તોય હું કરે, પણ
એ તો તા
એ તો ભરવું જ પડશે, બધું વેટ કરવી પડશે.
ભરવું પડે છે.
મફત બેહો થોડી રખો છે. એ તો તમારા ડુસી હતી એટલા આ બધી બેહો હતી.
પણ જોજો આ એક બે ત્રણ ચાર ને પાંચ સો બે હું શું કરે એમાં પાછું પેલું ગાવડું
આ ઇનામ લીલા નતા થઈ રહ્યા.
આ ઇનામ તારું તે શરીર થયું છે એ તો
એટલે
એ તો ડોશીના લીધા થયું તું, આવું ખબર પડશે.
ડોશી. હા, આ થઈ જશે,
હા,
એ તો તમને ખબર કદી
લીટી જેવા થઈ જશે.
વાત આશી છે.
અમે કોઈ કેવું નહીં. હાલ મારી મજબૂરી છે એટલે મજબૂરીનો પાછો તમે પેલો લાભ ઉઠાવો છો.
એ તો નહીં તારો લાભ ઉઠાયો કે નહીં તું પેલો એ સરકારી કામકાજ નો તે લાભ ઉઠાવો લાભ ઉઠાવો કરી રહ્યો છે.
અમે સો તારા પાસેથી પૈસા લઈ લીધા છે તે
કારણ
એ
લાભ ઉઠાવ્યો છો
બેઠ્યું
હું કહે મને લાખ રૂપિયા હાલ દીધેલા છે તે કીધું કે લાભ ઉઠાવો.
તે મારી ઉડાવતા નહીં હાલ.
અરે શું તારી વાની ઉડાઈ છે?
આ ઉડાવો છો તાણે
તે તું એ ના હોય તો હાથી બની હોય ઊભો થઈ જાય કે બેહો પહાડ.
વાત સાચી છે.
એ મને કહી દો હો, પછી ગરમી જેવું થઈ જવા પાછું હોય.
હું કેવું
અરે આ જપી નાખે નકા હમણાં ફેદોરી નાખશે.
હવે કંટાળેલો છે ને પાવડો પડીએ માથામાં પાછો બોલતો ના.
એટલે હું કહે અમારા લીધા કંટાળે છે. હમણાં હાથ કૂતરો ના પટેમ ફેદી નાખશે હમણાં પાછો.
અરે તમે
જેવો તેવો ના સમજતો. આ તને કહું, તારા મનમાં એમ છે પણ રજ સુટી આલી દે તો હાલ હમણાં ધૂળ ખાતો થઈ ગઈ.
એટલે એ તો તમારી શરમ મને કે અમારી એક જ દાપનો થાય રહ્યો. તમે રાજો,
આલુ સુટી
અરે રાજો કે છૂટી આવશે તો તમે રહ્યો મરી જવા પાછો.
હું તે જપી જો કમળા પાછું શરીર ઉતરી જાય ને બૈરું
હાર પાછો એ જવા દે ને તું એ પૈસા ને અમારો વાત કહું ઓનાકો રાખો.
પાછી હું તે
બોલો,
ના હોય તો તમારા બારમાં કોઈ માણસ હોય બાજુ બાજુ રાખવું એવું હોય તો કોઈ તાણ કોઈ કોમ તો કરે કર્યો આવીને
તમારે રાખો છે? હા, માણસ તો હોગે હેડો.
તાણ ભૂખો કે તાણ મારા માટે
હા, તે કરું માણસ તો, પણ એને જો પેલું તો ખવડાવવું પડે, બરાબર?
ખવડાવી દે હેડો ને, દૂધ ઘણું એ આવે છે.
તમારા ઘેર ખવડાવવું પડે, લુગડો લઈ આવવો પડે, પછી અઠવાડિયામાં છે એને જવું હોય તો પૈસા આલવા પડે. આ તમે કહું પાલવા તો કેજો તો હું માણસ તો હાલ લાવી આલું તમને. આપણા પાસે ઘણા માણસો છે.
હાર હેડો ને એ તો કરી દેજો હેડો ને.
ઓવા પાછા
ચાલ ચાલ છે હેડો ને. અમે હું કરું એવો નહીં ને પાછું મને છે ને આવું ગમતું નહીં, ગંદાતું લાગે છે મને હારું.
મફત દૂધ ખવાય છે, આવડા આવડા વાટકા લઈને બેહો છો ને ડાકો લોબો કરી કરી પીવા બેહો છે.
પણ આમાં મેં એવી આવે છે ને તે ભાવતું જ નહીં આમ.
પાડા હટ હટ પાડા, તારી જિંદગીમાં ધૂળ સોટ.
અમે સોટેલી જ છે કતાણે.
પણ સમજાઈ જાય તમે સમજાઈ જાય ના મારા હાથની માર ખાવા પાછો.
અલ્યા જપી જા કે હમણાં
અલ્યા હું તે અને આ ઘરે જો કે દેવાળું.
અરે આવો ને તારા કોઈ બોલતો નહીં, કઈ
આ એક
અલ્યા હું તે દેવાળું હું તે
દેવાનું બોલતો નહીં બોલતો નહીં.
જપી દો જપી દો, નકર હમણાં ધૂળ ધૂળ કઈ નાખશે હમણાં.
ખોટો કંટાળે છો ને આજે કામ છે ને ઓલે તો આમાં હોય
તય ના હોય તો બે જણા હોય લડી લેજો, હોય
વાળી દ્યો. કોને જવા દે તમે કણોમાં આવો
હું તે
હોય લડી લ્યો તો એ
મારા કૂતે.
મેલું હું તે
અલ્યા મારા હાથની માર ના ખાય.
હમણાં તય ધૂળ ધૂળ તમને કરશે. ઝપી દો.
હું તે કાપી નાખું.
ના ના, ઝપી રાખ, ઝપી રાખ,
કોને કા આ ગુજા કે આ ગુજા
અલે હું તે હું
ઝપી રાખ,
આ
તે કયો તાન તમે
ઝપી જા, ઝપી જા
કૂતે કોના ગોડા નંગા
કાપી
દાડિયા,
તુકા લાવો છો તમે?
નાખું હું તે.
કૂતે
દાડિયા ઝપી જા હજી કઉ છું. વળગાડ છે
બોલે કોઈ દાડો, કોઈ દાડો બોલે?
આગો જોઈ કે આગો જોઈ ને કમા.
એ પાવડો બાવડો મેકી દે, નાટક કરે આ કાનું. આ સરબીઓમાં સરબીઓમાં ડોશીને કાઢી જવાની, બીજું કોઈ નહીં.
આ ચરબીઓના કારણ જ કે
હજી તો સરબીઓ માથી મૂર્ખા ખબર નહીં પડતી.
કોને તમે લઈ જો હો,
એક વખત કીધું કે બંધ થઈ જા.
કોને તમે લઈ જો ને મગજ મારી કર્યા કે મારું કામ કરો તમે.
હા તે અમે જઈએ છે ને મોણસ કરી નાખું છું.
ઓહો અને આ ગોડા લાવતા નામ,
ફોન કરું તો ઉપાડજે. એ તો હંગાતી જ રહેતા મારા.
આ ગોડા ગોડા લાવતા નામ.
હું તે
હમણાં મરી ગયા, હમણાં માર ખાધામાં હમણાં સરબીઓ સારી છે હજી તો.
આમાં બે આમાં ઉભા નહીં રહ્યો સપોક.
ઓહો,
રેડો હેજો એના વાદે કોણ બોલે પાછું?
હું કેતો તો તમને ઓઠો ઓઠો
અડધું મગજ છે પાછું. કે માણસ લાવવો છે, માણસ લાઈ આલ છું અને એને
લઈ આલો, ખબર પડે નહીં એ. અને માણસ લઈ આલો માથા બારે.
ઉધરો થઈ જાય છે, બીજું કોઈ નહીં. હું કઉ છું માણસ તો લાઈ આલી બરાબર, પણ એવો લાઈ આલો ને માણસ તો એને પછરો કઈ નાખે.
કીધું ના માથા બારે લાવી દે તો ખબર પડી જાય.
હા, ખાવા પીવાનું બધું ખાઈ જા અને કોમ બધું એના પણ કરાવશે, એવો લાઈ આલું.
હા, એવો જો અને પોટલી મારે એવો લાવો.
અરે એને તો કેવું વગણ પોટલી પોટલી મારે એવો છે.
હા,
હું વાત કરો છો તમે?
અને કે બે હોટો મેળવાનો કોમ ના કરે તો પાછો કે તારે
એને કેવું જ નહીં પડે. તો એવું કા ટેન્શન લ્યો છો? જો જાય ને બૂમ પડાવે છે, બૂમ.
તો પેલા ના પહાણ જઈએ હેળો કે
હા જે કશો વાંધો નહીં, હાલ જીએ.
ચોકણ છે પાછો એ રસ
એ સાપર રસ ખેતરમાં રસ સાપરું કર્યું છે.
સાપર રસ તે લેડો ઈકણ જઈએ આપડે.
અને એને પાછું છે ને આપ અત્યાર વખત દાડો આઠમે જવું પડે, નકર છે ને એ તો નહીં મળતો. હવારે હસી નીકળી જાય તે હોજે આવે છે, હોજે ખાઈને ઉપડી જાય તે ગમે તે શોખ ર મજૂરી ના તો મજૂરી સી મતલબ હોય એટલે.
હમ તે મજૂરીથી જ મતલબ આપણો તારે શું કરે?
હા તે જે માણસ ની આપ વાટ જોતા હતા ને ઘેર જતા તે આ હોમો આવે જુઓ.
આવું તે
દોડ્યા હુતે કુતે.
આ તો બાગળ બિલ્લો લાગે છે ને.
તાણ હા શાંતિ.
ગાબા શાંતિ છે કે ચો હેડ્યા છો તે આમ?
અમે મજૂરી સાઈડ જવું છે.
મજૂરી મેલો ચાલ, મજૂરી જવું નહીં. હું તમને લેવા આવ્યો છું, એક જગ્યાએ રહેવાનું છે.
હેડો તાણી હેડો. પાછું આપા ખોટું ખમે નહીં, પાવરફુલ છે.
એ બધું એ બધું છે ને મારામાં આવી ગયું.
તાર મૂર્ખા પાવર જ કરવાનો છે.
હા, માથા બારે છે આપે પાછા.
પેલા ના કરતો પાછો, પેલા તો શાંતિથી રહેજે.
પેલા ના કોમ કરવાનું.
કામ કરજે ને બીજું કે ખાવા પીવાનું નહીં રહેવાનું, ઢોરાને સાર પૂરો કરવાનો છે.
પાછું પેલું આપશે કા?
કશું કરવા બધું બધું મળે છે.
હા
અને વધારે બોલે તો વળગાડવાની માલિકની હોમો તો એ થઈ જવાનું. આવી છૂટી નહીં આલા પાછો તને.
તો મારે તો ક્યાં કામ કરવું પડે? ધમકાઈ ધમકાઈ એક કામ ના કરાવું, ખાલી બે હજાર સારું કરવાનું કામ.
હા, હું કેવું તે એ જ કરાવું છે ને, બસ તાને થઈ
હા, એ જ કરાવવું છે મારે તો.
કોઈ કામ તમે નોમ લે ને
જહ.
હું કઉ છું લીટી જેવો થઈ જવો જોવાઈ રહ્યો.
તો મને ઓળખી પાડ્યું બધા.
અરે જોવા તમે
લીટી જેવો નહીં હુકાઈ જવે છે, જોજો કે તમે બે દાડ આમ તો
બસ એવું જ જોવે છે,
માણસ માણસ કરી રહ્યા છે ને, જો માણસ અને મન વળાઈ રહ્યા છે કે નહીં.
ખાલી બે દાડ કામ કરવાનું, પછી દૂધ એમ પીવાનું.
એ જ કરવાનું છે તારે.
એ તો દૂધ ભરાતો એટલે પીજે પાછો રસ્તામાં ઈ ના પીતો નકર મરી જહ એ રહ્યો પાછો. કોઈ દાર કોઈને આ જો એકલો જ છે, એની ડોશી રિહાઈ જતી રહી છે એના ત્રાસથી.
આમાં તો બે જણા છે કે એકલો છે? એવું છે?
તાને સરબીયાનો ભરેલો છે પાછો ગાભા.
સરબી ઉતારી દઈએ એવું તે
હા, એ જ કરવાનું છે. અને આ પૂછી કુતે અને પૂછી દો આ ગાભાને, મી ગાભાને જો જો મેં કે બૂમ પડાયેલી છે
હા
બુમત પર આવું છું હું તો.
ગાભાએ.
હા,
હા,
તમે જોજો કે ત્રીજા દાડા તો અમારે ઘેર મેકવા આવશે હાથે
સીધા દાડા સીધો થઈ જાય સીધો.
કે મારે પૈસા તમને આલું ને તમે ઘેર જતા રહો ને,
સીધો થઈ જાય.
હા,
એવું કરવાનું.
અને હું તે પાછા કેજો કે બાર મહિનાના આટલા પૈસા પાછા.
એ તો આપણે નક્કી કરી દેવું, ગાભાને કશું લેવા દેવા નહીં.
હા,
ગાભા બરાબર હું કહું એ ફાઈનલ ને?
ફાઈનલ થઈ ગયું. તમે તમે જ મને નોકરી લગાવો છો કે?
હા, તાણે ગાભાને એમ કહું કે ગાભા હોય ઇન્દમ જવા છે તો ઇન્દમ જતો રહે ગાભો.
ગાભો યાર ખમણા
હા જો હમણાં ખાલી બૂમ નહીં પાડતો, તમે બે દાડા શીરી આવજો.
હાલ બોલતા હવે ઈયોનું ઘર આપવા થયું છે, આટલામાં ચોક હ પાછું.
હા બંધ થઈ
આ લાયો માણસ જોવો છકા, કોમનો માણસ છે કોમનો.
હવે માણસ તો બોડી બિલ્ડર જેવો લાગે છો, તને જોવો કેવો લાગે છે, કોમનો લાગે છે આર્યો.
હા, ખાલી કોમ બતાવો,
જેવો તેવો છે તું જો આમ સકા કાઠી સાથી.
ઈ ડોળા કાઢે નહીં, ઈકન ડોળા તું કાઢે નહીં.
તું નહીં બોલ,
આ જો કોમનો માણસ છે, જે કે બધું કોમ છે, ઈ જોવાની જરૂર નહીં તમડા.
તું આ કોરા છે લે. હા, કોક મારે જોવું પડે. આ તો રો માણસ કમ્પ્લીટ છો,
હા, અને ખાવું પીવું બધું એને આલજે પાછો, તો હેરાન ના કરતો, આ તને કહું પાછો.
કમ વાત થઈ ગયેલી છે ને.
હા, અને ઉપાડ લેવાનો છે પાછો ત્રીસ હજાર રૂપિયા લેવા પડશે.
ત્રીસ હજાર રૂપિયા.
હા, બાર મહિનાના પાછા.
હારું, આ તો કાઠું કર્યું હો.
હા, ના હાલવા તો કોઈ, હું તો પાછો લઈ જાઉં.
અરે હાલ દ્યો, હાલ દ્યો, હાલ દ્યો, હાલ દ્યો. એ તો પેલું આવે છે પગાર લેવાનો, લાલ દ્યો, કઈ ટેન્શન નહીં લ્યો.
હા, ઓવા પાછો કોમ તો બધું કરીએ તો વતાય એટલો.
કોમ કરશે કે? અરે ભાઈ તાને કોમ કરે એટલે હું તો રાજી રાજી.
હાર તાને ગાભા અમે જઈએ તાને હો.
હા તો હા
એ હાર તાન હો.
અને ગાભા પાછો કાલથી ડ્યુટી લાગે કે તારોથી કાલથી લાગજે, ના હોય તો હું કેવું તે
આ તારે કીધું, અત્યારે સીધા કરી દઉં.
તારે અલ્યા તમે એવું કામ કરો છો, મારા જ્યારથી રાખો હોય તને રાખો.
એનો ગાભાને તો જરૂર કેવું નહીં પડે હો.
ના હાલો તાર.
હમણાં જો તમે ખાલી બૂમ બૂમ નહીં પડતો, તમે પાછા ના આવવું પડે પાછું.
લાઈએ તું તાર રાત પડાય હો.
તમે જો ખાલી હમણાં.
જો હેડો કામ કરો.
હા પાછા આવતા રહેજો.
હા,
આ પોયલા છે ને એ આગા કરી દે સોણ ને.
હા, કરી દઉં. તમારું નામ તો કયો છે?
નામ તમરો ભાઈ,
તમરો ભાઈ. હા, નામ તો જોરદાર છે,
તાણું વોઇસ કે તમારું નામ હું ગાબો ભાઈ?
ગાભો ભાઈ. ગાભો કાઢી દે છે બધાનો.
હા, તારો માણસ તો સારો લાગે છો, નામ તો કાપો છે પણ કોમ ઉપરથી દેખાઈ આવું પાછો તું.
તાણ નામ તો જોવો. તાણ
તાને આ તો જોવું પડશે આમ તારું કોમ.
તમે લેતા હો છો જે લાવવાનું હોય ફટફટ.
હા, એ તો લેતા આવું છું.
ગાભો પાછું માથા ભારે છે.
હા, માથા ભારે છે એમાં પાછો, એમાં આપા કોમમાં માથા ભારે નહીં થવાનું પાછું.
તાણ પેલા પૂછવું ના પડે. એમ નહીં, મજૂર એમ કઉ છું.
ઓ એ બધું હું લેતા આવું છું. તો એ આ સોન બોન બધું છે ને એ બધું આગું કઈ નાખો.
હા હા હા, હું હાલ કરી દઉં છું.
હા, જલ્દી કરો, હું બધું લેતા આવું. આ પાવડો પડ્યો એટલે ફટફટ આમ ક્લિયર કરી દો.
હા હા, તમે જલ્દી આવો.
હા,
અમારા સામે આવશી પાછા ભેગું કરી દીધું છે. કમરાભાઈ હેડો કા, બધું ભેગું કરી દીધું. હા, શાન ના આવું છું. હેડો કે જેટલી વાર થાય બધું ભેગું કરી દીધું.
હાકા હાકા હાકા, ઓમ તું હાકા હાકા આયો.
આ ગાભા કોમ જ એવું છે.
અલે મંડી પડે
મંદી પડી જલ્દી રાખો. તે તમારે બેહવાનું નહીં, આગળ તમે બેહો ને પાવડું અડી જશે.
લેન ભાઈ.
આ ખબર નહીં પડતી, મજૂર કામ કરે એટલે પહાડ ના બેહાય.
હા, જલ્દી ભર ને, હજી બેહો દોવાની છે.
આના કમરા હમો અડી જાય, કપાઈ દો.
આ ટાઈમ થયો એનો જોક. અરે રેત નહીં ભરવાની, પોયલા પોયલા રે ભર. મારે એ બધું ઈખડાવું પડશે કુ.
ઉપર છે કે લે, આટલું ઉપર ગયો તાણ ઉપર હાથ ખરા.
ભર તો ખરો.
આટલું ઘણું થઈ ગયું.
અરે ભરક માર ભાઈ, ભરક તું.
તમે ઉપાડો લ્યો,
તને કાલ આવ્યો છું?
ઉપાડો હેડો.
ઉપાડ
ખબર નહીં પડતી તમે. લે તમે ઉપાડો, હું ઉપાડું.
ઉપાડ ઉપાડે. અલે તને લાવ્યો છું કબાબ.
હા લે, હું ઉપાડું. વર્ત તમારી ખબર લઉં છું.
પેલા નાખતા ને
ચોખાનું કેળો છે.
આ હોયથી ઓમ જજે, પછી ઓમ જતો રહેજે, એટલે આઈ જ.
હા,
તો મને ઉપાડવાનું કે છે. ના ના, તે હારું બાજ્યો લાવ્યો છું ને, મારા તો કોમ થઈ ગયું. તે સોણે પર દોઈએ કાઢે છે, નવરાઈએ દે છે. અરે ડોશી તો હોક ઈકન ના ઈકન રહેતી, મારા કોઈ કોમ નહીં હોક. હળપ દસ વાર હતી પણ માર તો મોજ દરિયા જ છે, એટલે કોઈ વાંધો નહીં. એટલે આરે કોમ કરશે કે મારા કોઈ વાંધો નહીં. એ તો એને રહવું હોય તો રહ, ના રહવું હોય તો કોઈ ના હજી જાય જ ના.
ત્રણ પૂરું થઈ ગયું.
સોન પૂરું થઈ ગયું ને?
હા
હા રેડ, તને હું નાસ્તો લેતા આવું અને તું તે લાકડો કાપી નાખ.
હા હા, હું કાપી દઉં બાણ.
ઓ પાછું એટલે પાછું રાતી હળગાવજો હો પાછું.
હા હા
આપણે બેહોન ખાવાનું છે, તારા માટે નાસ્તો લેતા આવું છું.
હા હા હા, લેતા આવો, બાણ કાપી દઉં હું.
હા રેડ.
આ બાણ કાપવાનું કીધું તો તમે કાપવો પછી. આ બાણ આ તો કાપવો છે, અમુક કામ સહન થતું નહીં. કાલથી અમે ગાભાનો પાવર લેવો પડશે. જો હમણાં બૂમ નહીં પાડી જતા શેઠનું બેટ આ કાપવા પડજો. કાલ આવવા દ્યો, નાસ્તો લઈને હજ લગન આયા નહીં એવા ધમકાવા છે ને કાલ તો. ગાભો તો ડોમી સોમે હતો ને અમે રવાનો જ. આ બાને નહીં કપાતો, મેં તો કદી કાપેલો નહીં બાણ. આમાં શેઠ આવ તાણ તો બેહવો છે એમ, પછી કાપવાનું કરું. શેઠ આવું એટલે હાલ બેહવા દે મને. આ ધાર્મિક પડી મૂકે, આ બેહવા દે. હારું બેહવા જોરદાર બનાવી છો. શેઠે નહીં આવતા, તાના આવશે શેઠ? આ એવું જવું છે બાજુ શેઠ ચાના આવું છે? હું કાપાન કરું. આ એવો થાક લાગ્યો છે ને. આ શેઠ આવું.
એટલે તે બાણ કાપ્યો કે નહીં કાપ્યો?
શેઠ કાપ્યો.
છે બાદ દેખાતું તો નહીં. આ બે પડ્યો છે,
આ બે તમારી ભેંસ ઉઠી જાય હતી ગાય તાણ
ગાય છૂટી જાય હતી ભાઈ, મારકોની મારે જ નહીં કા જોવા દેજે.
હું નહીં મારે બે પાટો બે જો કે લાલ થોડું થઈ ગયું છે.
અરે અરે, તમે તો માર દેજો, ઘણું કાઠું કરી છો.
તમે જપજો. હા પાટો મેલ્યો, બે પાટો મેલ્યો. તમે શેઠ વેજરતા આયા છો ને
અરે આ તને કોઈ આમ હું કહું, જો ગમમાં જતો તો મેં કીધું ઓ ગાબા ઓલે ગજન કરી લેવા, આ ભજન કરી લેવા દે ને, આ ગજન ગજન ભજન થઈ જાય બધું.
એ
લાયો જ ના, એમાં ભૂલવા તો નહીં પણ શોય મળ્યું જ ના. આવું કરે
શેમ ના મારી દુકાનમાં એવું જ નહીં.
અમારા ગામમાં શું છે ખબર છે?
હા
એવું તો છે મળતું જ નહીં. અમારા ગામમાં કુરકુરી ને એવું જ બધું મળે છે.
એ હું એ ના લાવવું પડે.
પણ મેં કીધું આને પાછું રાધે ને એવો પડીકો નહીં ખવડાવો, પાછો પેલો એ થઈ જાય, દૂધ પીવાનો પાછું એવું ખવાય. મેં કીધું ગજ્જો, આ ગજ્જો છે યાદ જાય ભજ્જો
આ શોથી લાવ્યો તો ગજમ બજમ તો ખબર જ નહીં પડતી.
જન ભજ્જમાં જ મારા તો એમાં તો દાડો જતો રહ્યો. સાચું કહું તન તો આ મને છે ને ગામમાં તો મળે છે, પણ આ ગજ્જમ ભજ્જ ગજ્જમ ભજ્જ કરતો તો કા
શેમ હા તમે એમ બોલતા નહીં હારતું પછી ચોથી મર્યું તમોન.
આ રેડ એ તો કાલ લાયો, ટેન્શન નહીં લી.
કાલ તમારો હું ભજ્જો કાઢું, તમે હાલ જો.
એટલે છે આમ કીધું
કાલ તમે આવો અને જો ખાલી આ ગાભાનું પાવર કારણ કાલા જોવો ટાઈમે જરા તો તમે છો.
એટલે તને ખાવા મળીને એટલા આમ કરે છે. હા રેડ, અમો હોત થવા થઈ અમુ છે ને તું મારા ગાંઠ હેડ, ત્યાં પર દાળ બાટીનું કોક કરીએ.
હા હેડો તાણ અમે જઈએ.
ઘેર જવાનું છે, જવાનું તું તબે લઉં અને હું ઘેર જઉં, તારા ઓલે દાળ બાટીનું બધું લેતો આવું છું.
હા પાછા રાતે લાવજો પાછા
હા, અને દૂધ આલી દેવજે પાછો.
દૂધ આલવા ધાન મારા.
ઓવા પાંચસો પંચાવન નંબર છે પાછો, વર રાખજે.
હા આ તો કોમ થઈ ગયું છે ગાભાનું. આ તો દૂધ વેચી મારું બારે બાર કરી દઉં પીવા માટે જ, ફક્ત બીજું કઈ નહીં કરું. આ વાંધ થોડું વતાવવાનું એ બધું.